બીજી બધી મુશ્કેલીઓ આપણે સોલ્વ કરી નાખશું.
ભાવિ ભાવન દર્શનીય કલ્યાણ ઈચ્છક છું રે, મનખે મોક્ષ જ વર્તું રે. ભાવિ ભાવન દર્શનીય કલ્યાણ ઈચ્છક છું રે, મનખે મોક્ષ જ વર્તું રે. જય દાદા સરતાજ પહેરી અભેદ ભેદું રે, તું મેં અભેદ આપ હું રે.
જય દાદા સરતાજ પહેરી અભેદ ભેદું રે, તું મેં અભેદ આપ રે.
હું દાદા ભગવાનને રે વંદન કરું છું રે, નિશ્ચય વંદન કરું છું રે.
હું દાદા ભગવાનને રે વંદન કરું છું રે, નિશ્ચય વંદન કરું છું રે.
નિર્મા જ્ઞાને કરીને ડ્રામા કરે તો તમે એવું કંઈ તમે કોઈ પ્રસંગો જોયા હોય કે એવું કંઈ વાત કરો ને તો વધારે ખ્યાલ આવે આમ કેવી રીતે, અને અંદર પાછું કેવું કઈ રીતનું હોય તમે.
સામા હિત માટે જ હોય, હિત માટે જ હોય ને, એને એના આત્મહિત માટે જ હોય, બીજી બીજી વસ્તુ માટે ના હોય. બાકી તો વ્યવહારમાં તો ગમે એટલું ઊંધું ચતું થતું હોય કે બાનાથી કંઈ નુકસાન થઈ જતું હોય કે ઘીનો મોટો ડબ્બો ઊંધો વળી ગયો હોય તો એ કશું બોલે નહીં, અક્ષરે ના બોલે. આ તો આમથી નાની નાની બાબતને કચકચ કર્યા કરે, એ તને રસોઈ કરતા આવડતું નહીં, એ કઢીમાં મીઠું વધારે નાખ્યું છે, એ રોટલી ચવડ જેવી બનાવી છે, એ આમ છે ને તેમ છે, આટલું બધું કેમ વપરાઈ ગયું, આટલો બધો ખર્ચો કેમ કરો છો? એટલે નાની નાની બાબતમાં કચકચ કરે, નાની બાબતમાં ના કરે, કશું બોલે નહીં, જે કરવું એ કરે. એકવાર એમને આપ્યા, ખર્ચાના હોય જે હોય એ આપતા હોય, પછી એમાં કંઈ પૂછવાનું ના હોય, કશું ના હોય.
હવે એક રીતે વ્યવહાર એ આટલો ઓછો, પણ પાછું દાદાએ સાચવ્યા એવી રીતે હતા, તો એ બેઉ કઈ રીતે થઈ શકે એમ, એટલે કેવી રીતે?
બધું બધું ધ્યાન બધું રાખે, જવાબદારી એટલે પોતાની જવાબદારી છે, સ્મશાન સુધી જવાબદારી નિભાઈ છે. શું બહારગામ જાય, ગમે ત્યાં જાય તો બાને બધું ખર્ચાની વ્યવસ્થા કરે, માણસો મૂકે ઘરમાં, કામવાળી હોય, પછી રસોઈ કરવા માટે બાને સંભાળવા માટે બધી વ્યવસ્થા હોય 24 કલાકની. પછી જાય ફોરેનમાં. અને માંદા હતા છેલ્લે છેલ્લે તો છેલ્લા 4 મહિના અમેરિકા આવ્યા પછી દાદાને ખબર પડી કે બા બહુ નહીં જ કાઢે, એટલે એમણે નક્કી કરી નાખ્યું. અમને નીરુબેને કહી દીધું કે હવે આપણે કોઈ બહારગામનો પ્રોગ્રામ રાખશો નહીં, આ બા હવે બહુ કાઢે એવું નથી, 4 મહિનાના મહેમાન છે, એટલે આપણે વડોદરા છોડીને ક્યાંય જવું નથી, આ જ ઘરમાં બા નીચે હોય ને દાદા ઉપર હોય, રોજ સવાર સાંજ આશીર્વાદ આપે, વિધિ કરી આપે, ખબર અંતર પૂછે, બધું કરે. તો કે આપણે હવે જવું નથી કે છે.
બાને સારું લાગે, ક્યાંક જાય તો સવાર જઈને સાંજ રાત્રે પાછા આવી જાય, સત્સંગ માટે જ ગયા હોય તો. અને છેક સુધી બરાબર બધું કાળજી રાખી. અને બાનો દેહ છૂટી ગયો સવારના 5 વાગે, તો નીચેથી ખબર આવ્યા કે બા ગયા. તો દાદાએ ઓકે, કશું નહીં, રોજ આટલોય પરમાણુ ફેર્યું નથી એમનું, એવું ને એવી જ અવસ્થા. અને તરત કહ્યું કે તમે તમારી જે બાની વિધિઓ કરવાની હોય કરો, અમે અમારી બાના શુદ્ધાત્માની વિધિઓ કરીએ છીએ. તે 1.5 કલાક એમને એમના આત્માની વિધિ જે કંઈ કરવાની હોય બધો હિસાબ ચોખ્ખો કરી નાખ્યો, પછી ઉતર્યા નીચે. અને બાને બધું કરતા હોય અને દાદા બધા જોડે સત્સંગ કરતા હોય. એ બધાને એમ લાગે કે બા ગયા, અરે આત્મા તો જતોય નથી ને આવતોય નથી, છે છે ને છે, આવી બધી વાતો કરતા હતા.
જય સચ્ચિદાનંદના વિન્યમ સરગમ ગુંજશું રે, સપ્તક શાશ્વત ગૂંથું રે.
જય સચ્ચિદાનંદ નાવિન્યમ સરગમ ગુંજશું રે, સપ્તક શાશ્વત ગૂંથું રે.
અક્રમ જ્ઞાની વિક્રમ સિદ્ધિ જગધરી પ્રણમું રે, મૌલિક માર્ગ મોક્ષ છું રે.
અક્રમ જ્ઞાની વિક્રમ સિદ્ધિ જગધરી પ્રણમો રે, મૌલિક માર્ગ મોક્ષ છુરે.
હું દાદા ભગવાનને રે વંદન કરું છું રે, નિશ્ચય વંદન કરું છું રે.
હું દાદા ભગવાનને રે વંદન કરું છું રે, નિશ્ચય વંદન કરું છું રે.
આ જ્ઞાનીઓની આંતરિક દશા કેવી હોય છે, જબરજસ્ત હોય, આવું તો જોવાય ના મળે. દાદા ભગવાનના જીવનમાં પણ બહુ સુંદર હતું. એમને પત્ની હતા, 14-15 વર્ષની ઉંમરે ત્યારે તો લગ્ન કરતા હતા, ખબર જ નથી પડતી. ત્યારે અધ્યાત્મમાં એમને રસ પણ નહોતો. 22મા વર્ષે એમને શ્રીમદનું પુસ્તક હાથમાં આવ્યું, ત્યાર પછી જ એમનો જીવન પલટો આત્માની ખોજ તરફ ગયો. અને પછી તમામ શાસ્ત્રો બધા, તમામ ગુરુઓ, ધર્મગુરુઓ બધાને મળ્યા, ખૂબ ઊંડા ઉતર્યા, પણ ક્યાંય એમને આત્માની ઝાંખી ના થઈ. એટલે પણ પોતાની પોતાની રીતે મનોમંથન આ તે બધું જ ચાલતું હતું.
પણ પત્ની માટે બે બાળકો એમને થઈ ગયા, પણ પછી 32 વર્ષની ઉંમરથી જ એમણે પોતાની પત્ની સાથે બ્રહ્મચર્ય લઈ લીધેલું. પત્નીને તો આમાં ખબર હતી, રસે નહોતો, પણ આ પોતે પોતાની સમજણથી જાતે જ મનોમન જ માંથી કોઈ ગુરુ નહોતો, છતાંય મનોમન પોતાની સમજણથી સ્ટ્રોંગ રહેલા આખી જિંદગી. જબરજસ્ત પત્ની હોવા છતાં પણ બ્રહ્મચર્યમાં મનથી પણ નહીં, દ્રષ્ટિ પણ ના બાળ, કોઈના ઉપર પણ નહીં. આવું તો ક્યારેય કોકને જ હોઈશું. અને પોતાની પત્નીને તો શું કહેતા ખબર છે? હીરા બા કરીને સંબોધતા. પોતાની પત્નીને બા કહેવું એટલે કે રમત વાત છે. જ્યારે એવી દ્રષ્ટિ આવે કે ગાંધીજી પોતાની પત્નીને કસ્તુર બા કહેતા હતા અને દાદાએ પોતાની પત્નીને હીરા બા કહેતા હતા. જ્યારે સંપૂર્ણ વિષય નષ્ટ થાય ત્યારે એમને બા કહી શકાય, નહીં તો કઈ રીતના કહી શકાય? ના કહેવાય.
બિરહો પુકારે અસંગ સંઘે સાથે રહેશું રે, નહીં તો માથે પડશું રે.
બિરહો પુકારે અસંગ સંગે સાથે રહેશું રે, નહીં તો માથે પડશું રે.
અમે અમારી કેવળ આતમ ભક્તિ કરશું રે, મહેલી મુક્તિ વરશું રે.
અમે અમારી કેવળ આત્મ ભક્તિ કરશું રે, મહેલી મુક્તિ વરશું રે.
હું દાદા ભગવાનને રે વંદન કરું છું રે, નિશ્ચય વંદન કરું છું રે.
હું દાદા ભગવાનને રે વંદન કરું છું રે, નિશ્ચય વંદન કરું છું રે.
કોમન સેન્સની વ્યાખ્યા શું છે? પરમ પૂજ્ય દાદાશ્રી બહુ સુંદર આપી છે વ્યાખ્યા. કોમન સેન્સ એટલે everywhere applicable, theoretical as well as practically. Theoretically પણ સોલ્વ કરી નાખે અને પ્રેક્ટિકલી પણ સોલ્વ કરી નાખે, એનું નામ કોમન સેન્સ. દાદા ભગવાને પણ એમના જીવનમાં બનેલો પ્રસંગ કે એમને એમના વાઈફ હીરાબા છે, તો એક વખત આવીને કહે છે, મારા પિયરિયામાં મારા ભત્રીજાને ત્યાં લગ્ન છે, તો તમે મને કહો કે આપણે એમને ગિફ્ટમાં શું આપશું? તો દાદાએ કહ્યું કે હવે નવું લાવવાની શી જરૂર છે, થોડા વાસણ ચાંદીના પડ્યા છે તે આપી દો સાફ કરાવીને. તો બા કે ઓવે, તમારા મામાને ત્યાં લગ્ન હોય તો આવડા મોટા મોટા ટાટ લાવે છે ને મારે ત્યાં આ જૂના વાસણો જ આટલા નાના નાના. તો દાદા સમજી આ તો મારા તારી થઈ ગઈ, આ તો બહુ લાંબુ થશે, કોઈ દાડો જિંદગીમાં મારા તારી થઈ જ નથી, આ પહેલી વાર થઈ. મારું પિયર અને તમારું મોસાળ, આવું કોઈ દાડો હોય નહીં, આપણું આપણું હોય ને બદલે મારું તારું થઈ ગયું.
એટલે કે હું તો સમજી ગયો, આ તો મારી જ ભૂલ થઈ. એટલે કે તરત જ મેં તો પલટી મારી, કળા કરી અને તરત જ પોતે ફરી ગયા આખા અને કહેવા માંડ્યા, ના ના, હું એવું નથી કહેતો, આ ચાંદીના વાસણો આપો અને ઉપરથી 500 રોકડા આપો. તો પછી એમના પત્ની કહે છે, ઓહે એટલા બધા તો કે અપાતા હશે. લ્યો, દાદા કહે છે મારો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. મેં કહ્યું તો તમને જે ઠીક લાગે કરો, એમ કરીને છટકી ગયો. નહીં તો મોટો ઝઘડો થઈ જાત મારો અતારીમાં. પણ પાછા આખા પાછા ફરી ગયા. એટલે આવી કંઈક કળા કરવી પડે. શું આ કોમન સેન્સ હોય ને એને આવી કંઈક કળા સૂઝે કે જેથી કરીને ઝઘડો ટળે. શું?
આવા હળહળતા કળિયુગમાં આવું અલૌકિક વ્યક્તિત્વ, આપણે કેવા ભાગ્યશાળી કે આવા જ્ઞાની આપણને જોવા મળ્યા.
બલિહારી અક્રમ જ્યોત જલાવી છે કુદરતની બલિહારી, દાદા ભગવાન પ્રગટાવી. બલિહારી બલિહારી અક્રમ જ્યોત જલાવી છે કુદરતની બલિહારી, દાદા ભગવાન પ્રગટાવી.
તેઓ કઈ દશામાં વર્તે છે એ જાણવા મળ્યું. ન ભૂતો ન ભવિષ્યતિ એવા જ્ઞાની પુરુષ પરમ પૂજ્ય દાદા ભગવાન.
જય જય દાદા ભગવાન, જય જય દાદા ભગવાન, જય જય દાદા ભગવાન, જય જય દાદા ભગવાન, જય જય અક્રમ વિજ્ઞાન, જય જય અક્રમ વિજ્ઞાન, જય જય અક્રમ વિજ્ઞાન, જય જય અક્રમ વિજ્ઞાન. અનેક અવતારની શોધ જગ ખોળે ધરી આજ છે, સાચો કરતા કોણ દેખાડી કર્યા ચિંતા પાર. મેં સ્ત્રીઓ માટે ખુલ્લા કર્યા દુર્લભ મુક્તિના દ્વાર. પરિણીતો પણ પામે મુક્તિ સુખના સ્વાદ, પરિણીતો પણ પામે મુક્તિ સુખના સ્વાદ. જય જય દાદા ભગવાન, જય જય દાદા ભગવાન, જય જય દાદા ભગવાન, જય જય દાદા ભગવાન.
કચ્છ જિલ્લાનું લાડકું શહેર અંજાર અને તે અંજારમાં આવેલ નિષ્પક્ષપાતી ત્રિમંદિર. સંગે મરમરથી બંધાયેલા આ ભવ્ય ત્રિમંદિરમાં ભગવાન શ્રી સીમંધર સ્વામી, શ્રી કૃષ્ણ ભગવાન અને શિવ ભગવાનની સાથે મા આશાપુરા પણ બિરાજે છે.
એમની આંખોમાં કરુણાની ધારા વહે, જે દર્શન કરે તેને હાજર લાગે.
તમામ સુવિધાઓથી સભર આ ત્રિમંદિરના દર્શનનો લહાવો ના ચૂકશો.
સાંભળ, વાત કરું એક ડહાપણની, ચાલને દોસ્તી કરી લઈએ દર્પણની, પછી ફરિયાદ નહીં રહેશે કોઈ પણની. ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણ.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.